નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. રાહુલ ગાંધીની સુરક્ષામાં મોટી ચૂક, યુવકે કરી કિસ અને કમાન્ડોએ મારી દીધી થપ્પડ, વિડીયો થયો વાયરલ. ટ્રમ્પને ચેતવણી અને ભારતને સલાહ, અમેરિકાના ટેરિફ યુદ્ધ વચ્ચે નિક્કી એલીએ કહી મોટી વાત. ભારત પછી હવે યુરોપે પણ ટ્રમ્પને મોટો ઝટકો આપ્યો. આ બે દેશોએ યુએસને પાંચમી પેઢીના ફાઇટર જેટ એફ પાંત્રીસ ખરીદવાનો કર્યો ઇનકાર. ટ્રમ્પભાઈને પચીસો રૂપિયાના પાર્સલ પર સત્તર હજાર ચાર્જ લેવો હતો, ભારતે અમેરિકા પાર્સલ જ મોકલવાનું કરી દીધું બંધ. વિપક્ષી એકતામાં તિરાડ, મમતા બાદ હવે અખિલેશે પણ કોંગ્રેસને ઝટકો આપ્યો. પીએમ સીએમને હટાવતા બિલ પર જેપીસીનો કર્યો બહિષ્કાર. ઉદ્યોગપતિના ખિસ્સા ભરવા જાણીતી બનેલી મોદી સરકારને ખેડૂત સાથેની મજાક ભારે પડશે. સહાયને સરકારના મોં પર મારશે અને આ ખેડૂતો થયા તૈયાર. બનાસકાંઠાની માતૃત્વને લજવતી ઘટના સામે આવી. મા તું પાછી ઘરે ચાલને કહીને બે સંતાનો રડતા રહ્યા અને કરગરતા રહ્યા, પણ નિષ્ઠુરતા માતા ધક્કો મારીને પ્રેમી સાથે જતી રહી. ભાજપના ગઢ મનાતી આ મનપાની ચૂંટણી આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ઝંપલાવશે અને ગોપાલ ઇટાલિયાએ રણશીંગું ફૂંક્યું. તમે તમારી હદમાં રહેજો. Asia cup Bharat Pakistan match પહેલા વસીમ અકરમે ઇન્ડિયાને આપી વોર્નિંગ. ગાઝા બાદ યમનની રાજધાની સના પર ઇઝરાયેલનો પ્રચંડ હુમલો, મિસાઇલનો ઠેકાણાઓ પર બોમ્બ મારાથી ઇમારતો આગળ ગોળામાં ફરવાઈ. કોણ માને ફસાવી રહ્યું છે? સીબીઆઈ રેડ બાદ અનિલ અંબાણીએ તોડ્યું મૌન, તમામ આરોપોને ફગાવ્યા. મેડિકલ સ્ટોર્સ તથા ગોડાઉનોમાં એસટીએફની જે રેડ પડતા જ સ્ટોર સંચાલકે એક કરોડની લાંચની ઓફર કરી કેસ રફાદફા કરવાની કરી માંગ. આઝાદીના દિવસે જ રશિયાના પરમાણુ પ્લાન્ટ પર હુમલો અને ઝેલેન્સ્કીએ કહ્યું કે યુક્રેન જીત્યું નથી તો હારશે પણ નહીં. ગાઝામાં સંકટ વધ્યું, ઇઝરાયેલી હુમલામાં પચીસ લોકોના મોત, ચાલુ નાકાબંધી વચ્ચે દુષ્કાળ કરાયો જાહેર. બિહાર અને ઉત્તર પ્રદેશમાં પાકિસ્તાનની મહિલાઓએ નકલી દસ્તાવેજો સાથે સરકારી નોકરી મેળવી લીધી અને સાથે મતદાન પણ કર્યું. હું મરી જાવ તો પણ છોડીશ નહીં, સુનીતાએ છૂટાછેડાની અફવાઓ વચ્ચે ગોવિંદાને લઈને કહી ચોંકાવનારી વાત. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જીવનભર દક્ષિણા નહીં લે, અખિલેશ યાદવના નિવેદન પર બે શરતો મૂકી.
રાજસ્થાનના ચોરે કોર વરસાદનું કહેર અને ક્યાંક ભેંસો તણાય તો ક્યાંક ઘરોમાં ભરાયા પાણી, બે લોકોના થયા મોત. અનિલ અંબાણી એક સમયે મુકેશ કરતા વધુ ધનવાન હતા, પરંતુ તેમની અમુક ભૂલો મોંઘી સાબિત થઈ. તેમનું સામ્રાજ્ય એક જ ઝટકામાં ડૂબી ગયું. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા સામે આવી રહ્યા છે. પુતિને યુરોપને એટમી ચેતવણી અને પરમાણુ હેડક્વાર્ટર્સની લીધી મુલાકાત. શિનોરમાં કેળાની ખેતી કરતા ખેડૂતોનો દર્દ છલકાયું અને કહ્યું કે કેળાના ભાવ તળિયે જતા બિયારણનો ખર્ચો પણ ના નીકળ્યો. અમદાવાદમાં ધોધમાર વરસાદ, સાબરમતી નદી ભયજનક સપાટીએ, રિવરફ્રન્ટ નાગરિકો માટે કરાયો બંધ. ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળની સફર બની અંતિમ સફર, લિફ્ટમાં સાડી ફસાઈ જતા મહિલાનું થયું મોત. શું ભાજપને ટૂંક સમયમાં જ મળશે નવા પ્રમુખ? જોધપુરમાં યોજાનારી આરએસએસની બેઠકમાં નામ કરશે નક્કી. આવતીકાલે પચીસ જિલ્લામાં વરસાદ તબાહી મચાવશે. પાંચ જિલ્લામાં ઓરેન્જ તો સત્તર જિલ્લા યલો એલર્ટ કરાયા જાહેર. એકસો ત્રીસની ઝડપે કાર ચાલકે પોલીસ કર્મીને ઉલાળ્યો અને હવામાં ત્રણ ગુલાટી મારી દૂર ફેંકાયો અને બંને પગના ટુકડા કરાયા અને ગાઝિયાબાદની હચમચાવતી ઘટના સામે આવી. ત્રીસ વર્ષની પતિએ પ્રેમીને પામમાં ફિલ્મને ટક્કર મારે એવું ષડયંત્ર રચ્યું. સાઠ વર્ષના પતિને જંગલમાં લઈ જઈને ગળું દબાવી પતાવી દીધો અને પછતી લાશ કૂવામાં ફેંકી. પત્ની સહિત પતિનો સાસરિયાના ત્રાસથી આપઘાત. અંતિમ વિડીયોમાં વેદના ઠાલવીને ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી. જૂનાગઢ જિલ્લામાં સરકારી કચેરીઓના વિસ્તારમાં ઉપવાસ, ધરણા અને સૂત્રોચ્ચાર કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. જૂનાગઢમાં દાંડિયા ક્લાસીસમાં આવેલી યુવતીઓની છેડતી, સગીર સહિત ત્રણ વિધર્મીઓની કરાઈ ધરપકડ. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, ગણેશ ચતુર્થી અને ઓણમ પહેલા જ મળશે ઓગસ્ટનો મોટો પગાર. તો હાલ માટે એટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.